Jamnagarના હાપા માર્કેટ યાર્ડમાં મગફળીની છેલ્લા 2 દિવસમાં 15,000 ગુણી જેટલી મબલક આવક ખુલ્લી હરાજીમાં થવા પામી છે. છેલ્લા એક સપ્તાહમાં મગફળીની ભારે આવક થવાના કારણે યાર્ડના પ્લેટફોર્મ છલોછલ ભરાઈ ચૂક્યા છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ખુલ્લા પ્લેટફોર્મ ઉપર પડેલી મગફળીને નુકસાન ન પહોંચે તે માટે તકેદારીના ભાગરૂપે હાપા માર્કેટ યાર્ડમાં 2 દિવસ મગફળીની આવક બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
હેલો, હું કરખડી ગામનો અગ્રગણ્ય ખેડૂત પટેલ પ્રવીણભાઈ દેસાઈભાઈ છું. અમારા 22 વર્ષથી નર્મદા કેનલમાં જમીન સંપાદન કરેલ છે. એ જમીનના પૈસા આગળથી ટ્રેઝરીમાં ચૂકવાઈ ગયેલા છે અને અમારા ગામમાં લગભગ 4 માઇનોરો અને એક મેઇન કેનલ પડે છે. એમાં કોનવા 1, દૂધવાળા 1, દૂધવાળા 2 અને કારેલી ડીસી કેમ્પ 4 કેનલ પડે છે. એક કેનલોમાં કરખડી ગામના ગરીબ ખેડૂતોના 125 ખેડૂતોના જમીનો જયેલી છે અને એ ખેડૂતોમાંથી લગભગ 30 ખેડૂતોના પૈસા મળેલ છે અને બીજા આશરે લગભગ 100 ઉપર ખેડૂતોના પૈસા બાકી છે. એ પૈસા ટ્રેઝરીમાં આવીને પડી ગયેલા છે. એ છતાં ખેડૂતોને જેમ તેમ વાયદા કરીને પૈસા મળતા નથી અને જે આવેલા પૈસા છે એ ખેડૂતોને 1.5 વર્ષ પહેલાં પૈસા આવી ગયેલા છે ને એમને મળી ગયા છે. તો બીજા ગરીબ ખેડૂતોએ શું ગુનો કર્યો?